તો જય માતાજી મિત્રો, આપણે નીકળ્યા હતા સોમનાથ જવા માટે અને નીકળ્યા હતા સોમનાથ જવા માટે, સોમનાથ માતાજીના
નીકળ્યા હતા.
ભાઈ લલિત બતાવો એનો મેપમાં સોમનાથ
દર્શન કરવા માટે. અને રસ્તામાં ભાઉબા આપણે સાસણગીરની અંદર
અરે હળવા રસ્તા ના લઈ જાય બંકો.
આગળથી સ્ટોપ જ આવે રસ્તો.
ટોપ જ છે ને, તો આપણે યુટર્ન લઈ લઈએ આટલે.
તો પછી અરે સ્ટોપ જ રસ્તો.
ભાવ હું બ્લોગમાં બોલ્યો એનું કે ભાઉબા મને લઈને હેડ્યા અંદર જંગલમાં.
હા, આવ્યું ઘર.
તો રિટર્ન કરતો સ્ટોપેજ આવે.
હા, તો વાળી દો તાણ એની લાખી મહેમાન આયા.
હા, આવ્યું ઘર. આ રિસોર્ટ હજો, આ રાતના રિસોર્ટ કહેવાય બધા. હા,
બાપુ ને આવું જશે ને ફાર્મ હાઉસ કાકા?
ના, એ તો અંદર છે કે રોડ બોડ ના જ નહીં, એને કવરેજ સુધી નહીં આવતો.
તો
હોય જો કવરેજ આવે
વાઘોબા જ્યાં હતા ને, પણ હાલ આવ ફૂલ હોય બધી જગ્યાઓ યાર.
એટલે ભાડા લેલું ને એને
70 માણસ હશે મોય.
પાર્ટનરમાં હોય લે.
ભાડા લ્યું પાર્ટનરમાં જ હોય તે એટલે સિંગલ ના હોય.
ઓહો,
હા, એટલે હાલ ભાડે આલેલું હોય ને યાર, હાલ યાર આબાદ ના હોય એટલે એ સીઝન વગર આવે એટલે મજા આવે ફરવાની.
પેલાનો રિસોર્ટ છે શાળા હું નો પેલો એની બાજુ બનાવેલા છે.
ભાવ આડવા રાખવાનો હોય, ગમે તાણે શિયાળી ગઈ
ભાઉબા
કોઈ મારી જતો રહે. બાઈક હોમે હેડે આવતા તો હેડે તો હેડે.
ફરે જતા હોય.
પણ
સરવણ
પણ આ બધું જગ્યાઓ જોવા માટે રાતના નીકળાય.
વૈકણના માણસો સિંહથી ના બી હોય ને સિંહ માણસોથી ના બી હોય, એવું હોય.
એટલે એવું ના હોય વિપુલ, આમાં જેવું હોય ખબર હે, સિંહનો વાઘની એક ખાસિયત છે.
શું?
અમે તો ટીમ્બા રોમાપીને છોકરા ટીમ્બા અમે જે કરતા હતા કોમ,
વાઘની નહીં, સિંહની.
હા,
એ રીતસર એ ભાઈએ ગોમ વાળાને એમ કીધું હતું, આ ટીમ્બા જોડે જે જંગલ રહ્યું ને એ
બકાવો. અરે
ટીમ્બા બકા
ત્યાં પૂર્વાભાઈ જો પરબાભાઈ છોકરા યાર
અરે આ બકી જી, આવી બકી જી,
આ પેલો ટીમ્બા બહુમાન,
સારું.
આ બી બકી જી હેડ, આ બી બકી જી
ટીમ્બા બહુ માર્યો જ ને.
હવે અમે પેલી પટ્ટી તો જે ગાલે
હેડ.
તો
લગાવી હતી ને એરિયામાં ના અમે કપાળમાં સોટાડી માથામાં લખી તો ચકરી.
કોણ એટલે રોમાપીની છોકરી યાર, બોલતું નહીં બોલતો.
ના ના, રિયા ટીમ્બામાં જંગલ છે.
ના ભાઈ, ભાઉભાઈ રોમાપીરના સોગન ગાધા
હા ભાઈ સોગન ગાધા એટલે મોની રમાપીને
બસ માફી
એટલે આપણે મોની
સોગન
માંગી લો, માફી માંગી લો.
લીધું.
માફી માંગી ભાઈ, માફી કરી, માફ કરી દે.
એટલે એ ભાઈ એમ કહેતો હતો કે તમારે આવે ને હોમે તો કશું જ નહીં કરવાનું, ખાલી સાઈડમાં ઊભું થઈ જવાનું
લેતા આ હોમો આવ્યો તો લેજેન્ડર વાળો ભાઈ, લેજેન્ડર વાળા ભાઈ આ તો.
હે,
ને ઓખથી ઓખ નહીં મિલાવવાની, તમારે કશું નહીં કરાય, ઓખથી ઓખ નહીં મિલાવવાની.
શું કરવાનું?
હા,
બાબા એ હોમે હોત ભાઈ વાતચીત ના મિલાવી.
ના, સાઈડમાં ઊભું રહેવાનું એમ કહું.
એટલે સાઈડમાં જોડે થઈને ઉભું રહેવાનું.
જે આમ તો કે નેડીએ હેડ્યો હતો
હા હા,
હા વિપુલજી,
વાત સાચી છે.
તો સાઈડમાં દબાઈ દેવાનું.
મજામાં?
સાઈડમાં દબાઈ જવું પડે
આવો ભાઈ, મજામાં,
એ હેડ્યો તો બીજે
કેટલો મોજે દરિયા ને?
મોજે દરિયા.
આપણા હું ના આવે.
ભાઈ. સીધું જોઈ સી આવે ને તો સાઈડમાં થઈ જવાની, એટલે સીધો હેડે જાય,
હા હા, રોમાપીની જ વાત.
હા, રિયલમાં
આડો નહીં વળે કોઈ દાડો.
તો આના ગામડાની પબ્લિક હે ને એ કહેતી હતી
એ વસ્તુ હોય.
હા ભાઈ, હા ભાઈ, મોનું
જો આવી જો, આ નાહવાનું જો,
આયો.
ચોકણ આવ્યો.
આ નાહવાનું આવી જો, સ્નાન કરવું હોય તો જો આ રીતે.
રાહુલ ને તો નદી
મને માતા
અલ્યા હું કીધું રિયલમાં ચો સિંહ આવ્યો યાર.
પેલો ખાલી ફોટામાં આવ્યો.
આ બધા પાણી હીરા પાણી પીવી અને એનું એઠું પાણી પીવે ને તો આપણે હાવત થઈ જાય.
એટલે એ તો બોર્ડ માર્યું છે કે સાવધાન. આ રહ્યો અમે તો બોર્ડ
હા હા, આ જો બાઈકો બાઈક, આ બધા છે બાઈકો પડે.
આ આનું સી, આ સી કહેવાય.
આ બાઈક પછી
એટલે આ
એ સિંહ જેવું બાઈક છે જો.
આ બધા બેહવા વાળા છે.
બાઈક વાળા જો આરામ કરવાનું છે.
આ રીતનું બેહા યાર,
ખાશો મત, કેમ્પિંગ ના ખાશો, પેલા વાઘને મેક આવશે ને તો આવશે પાછો.
કેમ્પિંગ ચાલુ.
આપણા આ રીતનું બેહા યાર, બોચી પકડી લઈને નાઈ જાય
બોર્ડ માર્યું આ બાજુ તો વાહનમાંથી નીચે ઉતરવું નહીં.
તાણે.
હા, સાચી વાત છે. આ તો દાડા આયા, નાઇટમાં તો એક વાળો ભેગો હતો.
નાઇટમાં આપણને જનાવર જોવા મળે હો પાછા.
આ તો વર્તે આપણે નાઇટમાં અહીંથી જ આવશે, પણ નાઇટમાં અહીંથી જ નહીં આવો.
અમે જોયેલો એટલે.
આવો આવો.
ના હોય, ના આવે બસ.
તો
અરે આવશે.
વળતા રસ્તો જ ના આવે.
વળતે આપણે આ તો આ રસ્તો આવતો જ નહીં અમે.
જો પેલો એક ના બે જણા.
જાવું હોય તો ડાયરેક્ટ સોમનાથ જવું તો આ રસ્તો ચો
બે જણા મધુવંતી ફાર્મ હાઉસ.
એટલે ભાઈ, આ તો ગાડી ચડે એવું હતું.
આવે? એ હલકા આપણે ડિફેન્ડર
જો
જો 20ની સ્પીડમાં જ હેડ.
જાળી વાળી.
Speed limit.
એટલે કોઈ આડું ના જાય.
એટલે અશુભાનું જનાવર આડું ના આવે ને ભાઈ.
હવે આપણે જેને
એટલે કશું પણ કૂતરા જેવું દેખાતું નહીં, પણ કોઈ કૂતરા જેવું દેખાતું નહીં.
હું ના આવે, એ તો હાલ ના, એ તો હાલ ના દેખાય.
આ જો નદી જેવી ચાલુ છે.
આ જો આ બધું પાણી છે ને, જો આ પાણી તમે પીવો ને એના હેઠું તો તમે ભાઈ હેઠા થઈ જાઓ એવા.
આ આટલે વાયકણ જવું તો કા વાયકણ જવું એ મુદ્દા કા એકણ જવું.
તમે એને હેઠું પાણી પીવો ને જેવા થઈ જાય.
જાય એવું તો જુઓ કે જો કે જગ્યા છે.
જગ્યા છે.
એ પડો.
નહીં, પણ આપણે જવું જ નહીં.
એમ નદીઓ મુદ્દા.
આપણને ખાલી આ રોડનો ઇલાકો જોવા મળી રહ્યો, બહુ મસ્ત થઈ ગયું. જંગલ એ બાજુ જોવા મળી રહ્યું ને, બહુ પૈસા વસૂલ.
જો આજે ફાર્મ હાઉસ છે ઓબાવાળી છે, ઓબાવાળી આવી ગયો.
સરવણનું સપનું રહી ગયું આગળ ગીરના સળવાનું.
પેલા જામફળ આવે,
ના ના, એવું નહીં.
હા, આવા તમે નહીં સળ, હવે ચાણ સળશો
જામફળ નાખી દઈએ.
એટલે આ સાડું હતો અમે.
એવું હે?
આવતી દિવાળી.
નતું ચડવું.
આવતી દિવાળી એટલે કોક આયુ ખાવાનું પૂરા રાખો કે.
પેલા જામફળ નાખી દઈએ.
આ જો ફાર્મ હાઉસ છે, સ્પેશિયલ ચોમફળ
એમ પૂછજો, ખબર હે સિંહ ચોકણ બેઠો.
કાકા વાળા કટિંગ કરી, કટિંગ કરી.
કટિંગ કરીને
એમ પૂછો કે સિંહ ચો બેઠો.
આપણે
શું ભાવ આવે પેલો?
પૂછજે ભેલો સિંહ ચો બેઠો.
ના ખબર હોય.
હા, એક પાંચ હતા ચકાડો કે ચેક કરી લઈએ.
પૂછજે એટલે પૂછજે.
ખાટો હતો. હા, વાત સાચી છે.
ચખાડો, મુझे થોડા સા ચખના હે, ચખાડો.
ચાખવું પડે. પેલા નેના આ મોટા મોડા ખાટા ભૂપત.
1 કિલો કટિંગ કરો અને બે ભાગમાં 500 500.
અલગ અલગ છોટા છોટા પીસ બનાના.
બાબા તમને ભાવી? એ ભાવ તને ભાવી?
બધું ભાવે આપણને.
એવું હે?
હા,
એ
કેવાય વસ્તુ એ?
વસ્તુ.
વસ્તુ વસ્તુ યાર દેખાય જ છે.
આ તો હારા આવે, પાણી છૂટે એકલું ભાઈ.
હા, તો પેલા પાઇનેપલ લઈ લો કે
એ માર પાઇનેપલ ખાવું, માર પાઇનેપલ ખાવું.
પાઇનેપલ, પાઇનેપલ
એક ડબ્બો પાઇનેપલ લઈ લો.
પાઇનેપલ લઈએ, બે લઈએ, બધું લઈએ લે.
એક ડબ્બો પાઇનેપલ
એ દિલા દિલા પૂછી
દિલા
બનાવજો.
સી છો બેઠા હજી.
ઉતરજે દિલા. અરે જામફળના પૈસા મો આલો.
ત્રણ ડબ્બા પાઇનેપલ,
કશો વાંધો નહીં.
હા ભાઈ બન
પાઇનેપલ લઈ રહ્યો.
ભાઈ સી છો બેઠો.
સરવણ, જામફળના પૈસા મો આલો, પણ કોકદા ખાલી વાત નીકળે તો કહેવાનું કે ખવડાયા હતા.
હા.
હા, તો વાંધો નહીં.
ના કોઈ ખબર ને તને આપડે તો.
હા હા હા
એ કહું તો કહે જ નહીં.
હા, કહેવા દે કે અમે કે હા, અમે તો બ્લોગમાં કહીએ બસ કે આપણે જોમફળના પૈસા આપી છે ભૂપત
એ મને ખબર હે અમારે તારું હે. ઓહો,
ભાવ કાકા, હવે ચલા લાવ.
કાકો.
હા,
ભાઈએ ભાગ નહીં અમો, ભૂપત કાકો એકલા.
ભાવ કાકા, એ ભાવ કાકા,
આટો લઈ ભૂપતસિંહ
હા
ચલા હાલો.
ચંપલ લેવા ઉતર્યા.
હા, શાસન
તો જય માતાજી મિત્રો, આપણે હતા સાસણ ગીરની વચ્ચો વચ રોડ ઉપર અને આગળ કોઈક લક્ઝરી આવતી હતી તો લક્ઝરી ફસાઈ ગઈ છે.
પડે ના ઇન્સ્ટાગ્રામ માટે.
તો એકદમ રસ્તા પર રોડ પર થોડું ટ્રાફિક થઈ ગયું, તમે જોવો છો આગળ. તો સાધન આવે છે ત્યાંથી અમને ખબર નહીં. સાધન આવે છે ભૂપત કાકા, પણ જાતા નહીં.
ચાલુ થઈ ગયું, થઈ ગયું ચાલુ.
હા, ચાલુ થઈ ગયું. તો આપણે અમારે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે, તો આપણે જમવા બેઠા છે. ના, ભૂપત કાકાની મનપસંદ રસોઈ છે, મનપસંદ
હા,
હા, આવો ખાવા જેવું બધા.
રસોઈ. મને આવું જ ભાવે, દેશી. હા,
એ ભૂપતજી કરી દે, ભૂપતજી ચોખ્ખું જે હોય આ બધું ના, ચશ્મા ચોક પાડી ગયો. 1000 રૂપિયાના કોકની ના હતા.
શું?
ચશ્મા.
કોણ લાવી તું?
હું લાવ્યો હતો.
એવું હે?
ગાડીમાં જ પડ્યા.
અને આજે ઈચ્છા છે કે આપણે વિક્રમસિંહ બાપુનું ફાર્મ હાઉસ છે, એકન રાતના રોકાઈ જવાની ઈચ્છા છે. આમ તો જાઉં છું સોમનાથ.
ફાર્મ હાઉસ નહીં લે, રિઝોર્ટ.
હા, રિઝોર્ટ.
રિઝોર્ટ.
તો રિઝોર્ટ ઉપર રોકાઈ જવાની ઈચ્છા છે, તો રાત લગભગ રહી જઈએ. જો આપ અમે ચાર જણા એગ્રી છે, હવે પેલા ત્રણ જણા મોની તો રહી જવું છે. જવું છે?
અમને તો મહિનો રાખશે ને હું તો રહ્યો. આગળ મોજ કરવાની મજા આવશે.
જોઈ લો, જમવામાં સેવ ટમેટા, પછી બટાકા અને આ બાજુ ડુંગળી. તો હવે જમી લઈએ. જય માતાજી. તો આપણે અમે તો હું, ભૂપત કાકો, લલિતભાઈ અને સરવણે જમી લીધું. નવા આવ્યા છે આપણે ભાઉભા.
કેસરી ચટાવાળો કે.
ભાઉભા, જમવાનું એક નંબર છે, ધરાઈને ખાજો પેટભર.
ઓકે.
કેમ કે તમે લગભગ કાલ હોદનાનું ખાધું નહીં.
કેમ એવું?
ખાધું તું?
ખાધું તો નહીં યાર. લાવો પેલું જે લઈએ જોડે હેડો.
અરે બાજુ ગુલી
તો ગીજો લાવજો થોડું.
એ નહીં લેવડાવ.
તા દિલાન જીયાલ.
લાવજો.
હવાઈ બસ જોઈ.
હા,
આ બસ હવાઈ.
લ્યો, જવા દે આપણે.
બસ આવી ને.
વિપુલ, જો આ ટ્રાફિક આવ્યું. ટ્રાફિક નું મેન કારણ.
તો આપણે જે બસના લીધે ટ્રાફિક હતી એ બસ આવી ગઈ, તમે જોઈ લો.
બસ નીકળી, લક્ઝરી નીકળી. તો વાદળી કલરની લક્ઝરી હે, વાદળી કલરની હે.
આ બસના કારણે આગળ આપણે ટ્રાફિક થઈ ગયું, કારણ કે બસ ફસાઈ ગઈ હતી, નીકળી નથી ક્યાંથી.
તો એ વાદળી કલરની હે. તો આવી ગઈ વાદળી કલરની.
તમે યાર હેરાન હેરાન કરી નાખ્યા.
પાછળ ગ્લાસ લાવજો.
એને હેરાન કર્યા ને તો આપણે જમવા બેસીએ ને આપણે બારે બાર હેડ્યા છો.
હા, એ જો. હા, એ જો.
હા, મોજ મોજ.
સારી બસ.
ઓય.
હા, એને હેરાન કર્યા નહીં તાણી આપણે જમવા બેઠા ને આપણે બારોબાર જતા રહો.
બટાકાનું શાક છેલ્લે લેવાનું. રોટલો મોળી એમાં શાકનો રસો રેડી બે ત્રણ એના શાક નાખી, એક નંબર લાગે. અને રોટલા પર ઘી લગે છે
ઊભો કાકા.
આવી જો ગાડી જો.
તો પાટણ
હા.
બતાવીને આવી.
પહેલા લાવજે પેલું ઘી આલજે.
એ સીધું કેના પૂછે?
હા,
તમે ત્રણે ત્રણ નોખા નોખા બેઠા, બે તો ભેગા બે હું
પહેલા લાવજે પેલું પહેલા.
ઘી.
આ નીકળી જો, આ બોલેરો હે.
એ સી જોયો તો સી.
બોલેરો જ છે ને.
અરે બોલેરો નવું.
હા હા હા.
આ ભાઈ બોલેરો.
સી જોયો તો સી.
આ ચાલ સરવાણ સરવાણ. હા ભુવન, કઈ ભુવન હમ.
અરે ચીકુ નીકળી ગયો.
હારી બહુ ગાડીઓ અંદર જતી છે જંગલમાં.
હવે ગાડી નીકળી ગઈ.
હારી ગાડીઓ અંદર જતી છે જંગલમાં. આપણે તો એક ગાડી કરી બસ ચાલી રે.
હવે ચાલી રે ભુવન એ ગાડી.
હા, જાવું હે
પેલા પૂછી લો ભાવ ભાવ ભાવ.
ઓય, હવે હાલ તો બુકિંગ કરાવવું પડે બકા.
ભાવ તો
ના ના, એવું નહીં.
માતા ના લે, તાત્કાલિક નહીં આવતી ભાવ
ના ના,
હાલે બાપુ, બાપુ હાલી દી બાપુ.
એ તાત્કાલિક આવો.
મોન છે તે ના.
એ નહીં મોને.
ઓ બાપા, પૂછી લો ફોન કરે.
ગીરના જંગલમાં વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે, જોઈ લો.
તો આપણે જતા હતા
હા, એ ખાઈ રે પેલા, ખાઈ રે,
જમવા માટે બેઠા હતા.
એ ખાઈ રે લ્યા, ખાઈ
ખાઈ રે પેલા,
જમવાનું ચાલુ હોય.
રે.
પેલા ખાઈ રે. યા ખાતે ખાતે વરસાદ પડવા માંડ્યો ને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું યાર.
જમવા બેઠો હે. આ બાજુ બાબા જમવા બેઠા છે. પાછળ મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો હે.
હા
એ હું નતો કહેતો.
યાર, લક્ઝરી જ મૂળ હતું.
એમાં મૂકી જવું.
તો હવે તો બહાર નીકળે પણ કરા નહીં પડતા, વરસાદ જ પડે. એ ભૂપત કાકા, આ સોટા ચેવડા ચેવડા પડે. આમ મજા પડે, આમ પલાળે. થોડો થોડો ઘણો વરસાદ પડે તો પલાળી દે. સરવણ વરસાદમાં મોરની ગોળ નાચવા બહાર નીકળી ગયો છે. એ દિલ્યા, વરસાદ પડે નાચવા જતો રે. મસ્ત આવ્યું ને? સારું આવ્યું. વરસાદ દેખાતો નહીં વિડીયોમાં. ત્યાં ગોળા લ્યા, દિલેન ગોળા. ઓ ગુલી, એક ગુલી, એક ગુલી. હા, વાહ ભાઈ વાહ.